હેલો ફ્રેન્ડ્સ, તો પોલીસ કોન્સ્ટેબલના મોડેલ પ્રશ્નપત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈ રહ્યા છીએ, પહેલો પ્રશ્ન આપણી સમક્ષ આવી ગયો છે. પોતાની સહીવાળી સોનાની પટ્ટી રશિયાના ઝારને કોણે મોકલી હતી? તો રાજા મહેન્દ્ર પ્રતાપ દ્વારા પોતાની સહી કરેલી એક સોનાની પટ્ટી રશિયાના ઝાર રાજાને મોકલી આપી હતી રાજા મહેન્દ્ર પ્રતાપ દ્વારા. ભાઈ, આ પ્રકારનું એક કામ કરવામાં આવ્યું હતું. તો આવો પ્રશ્ન આવનારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં પૂછાઈ શકે. લખનૌમાં લખનૌમાં અઢારસો સત્તાવનના સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો ભાઈ, અઢારસો સત્તાવનનો વિપ્લવ છે અહીંયા અને વાત છે લખનૌની. તો લખનૌમાં અઢારસો સત્તાવનના વિપ્લવનું વિપ્લવ મતલબ કે અઢારસો સત્તાવનનો જે શું કહેવાય સંગ્રામ થયો હતો, બરોબર, વિપ્લવ થયો હતો. તો એ વિપ્લવની જે નેતૃત્વ કરવાવાળી વ્યક્તિ હતી બેગમ હઝરત મહલ. કોણ હતી ભાઈ? બેગમ હઝરત મહલ. ક્યાંની વાત છે? લખનૌની વાત છે. તમે જાણતા હશો કે ભાઈ અઢારસો સત્તાવનના વિપ્લવમાં અલગ અલગ લોકો દ્વારા અલગ અલગ જગ્યાએથી ભાઈ નેતૃત્વ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ, કિતાબલ કિતાબુલ હિન્દ રહેલા ગ્રંથના રચયિતા કોણ છે? ભાઈ, આવો એક ગ્રંથ લખ્યો હતો કિતાબુલ હિન્દ રહેલા ગ્રંથના રચયિતા કોણ છે? ઇબ્ન બતુતા. કોણ છે ભાઈ? ઇબ્ન બતુતા એ એના રચયિતા છે ભાઈ, કિતાબુલ હિન્દ રહેલા, બરાબર, યાદ રાખજો. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના એ બાકી જોર બાજુ એ કાતિલ મેં હૈ, આવી એક પંક્તિ છે. દેશદાઝની ભાવના કોણે વ્યક્ત કરી હતી? તો ભાઈ રામપ્રસાદ બિસ્મિલ, એટલે કે અહીં બિસ્મિલ ઓપ્શનમાં આપ્યું છે, તો રામપ્રસાદ બિસ્મિલ દ્વારા આ પંક્તિ બોલવામાં આવી હતી ભાઈ. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના એ બાકી કી જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ, યાદ રાખજો. આગળ વધીએ. ક્રાંતિ નામના ઉર્દુ સાપ્તાહિકની શરૂઆત કોણે કરી હતી? તો ક્રાંતિ નામનું જે ઉર્દુ સાપ્તાહિક હતું એની શરૂઆત કોણ કરનાર હતા? તો અશફાક ઉલ્લા ખા, બરાબર, અશફાક ઉલ્લા ખા દ્વારા શરૂ કરવામાં આવી હતી ભાઈ. ઈસવીસન ઓગણીસો ને બારમાં કોણે અંગ્રેજ સરકારને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવાનું સૂચન કર્યું હતું? તો ભાઈ આ સૂચન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવો મને, બરાબર. થોડોક પ્રશ્ન ડીપમાં છે પણ તમે જાણશો એટલા માટે આ પ્રશ્ન તમારા માટે મૂકીએ છીએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો.
ભારતમાં આગમન કરનાર ડચ પ્રજા કયા દેશની નિવાસી હતી? ભાઈ ડચ છે ને, ડચ, બરાબર, ડચ પ્રજા. આમ તો ભારતમાં તમને ખ્યાલ હશે કે ભાઈ આર્યો, બરોબર, મૂળ વતનીઓ હતા એવું માનવામાં આવે છે, બરોબર. તો આ ડચ છે, ડચ એ ક્યાંની પ્રજા હતી? તો ડેનમાર્કની પ્રજા હતી, ડેનમાર્કના ડચ લોકો હતા. ગુજરાત સરકાર દ્વારા ગોપીકલા ઉત્સવનું આયોજન ક્યાં કરવામાં આવે છે? તો આનો જવાબ પણ તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનો છે ભાઈ, ગુજરાત સરકાર દ્વારા ગોપીકલા ઉત્સવનું આયોજન કયા રાજ્યમાં, મતલબ કે કયા જિલ્લામાં કરવામાં આવે છે? સુરત છે, અમદાવાદ છે, દ્વારકા છે, પોરબંદર છે. આટલા તમને અહીંયા ઓપ્શન આપેલા છે. આમાંથી કોઈ એક જગ્યાએ ભાઈ શેનું આયોજન થવાનું હોય? તો ગોપીકલા ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. આગળ વધીએ. સુરતના લોકો મકર સંક્રાંતિ, અહીંયા સુરતના લોકોની વાત છે, બરોબર. તો સુરતના લોકો મકર સંક્રાંતિના આગલા દિવસને શું કહે છે? તો એને એ લોકો ખાટું વડું આવું કહે છે. શું કહે છે ભાઈ? ખાટું વડું. સુરતના જે લોકો છે એ મકર સંક્રાંતિ એટલે કે તમે જેને પતંગ ઉડાડવાનો દિવસ તરીકે ઉજવો છો, બરાબર ને, એ મકર સંક્રાંતિનો જે દિવસ છે એના આગલા દિવસને ખાટું વડું કહે છે. ગુજરાતમાં ચુડાસમા વંશની સ્થાપના કોણે કરી હતી? તો ગ્રહરિપુએ. કોણે કરી હતી ભાઈ? ગ્રહરિપુ દ્વારા ચુડાસમા વંશની સ્થાપના કરવામાં આવી હતી. અસાઇત ઠાકર કયા સમયગાળા દરમિયાન થઈ ગયા? તો અસાઈટ ઠાકરની વાત કરીએ ને તો એ થઈ ગયા સલ્તનત યુગના સમયમાં, બરાબર. સલ્તનત યુગના સમયમાં અસાઈત ઠાકરનું અસ્તિત્વ જોવા મળે છે. ડી એ એનનું પૂરું નામ શું છે? તો ડેસ્ક એરિયા નેટવર્ક, બરોબર, એટલે કે એ ઓપ્શન, ડિસ્ક એરિયા નેટવર્ક નહીં પણ D E S K area network, desk area network. Dot C double O P dot corp corporation domain નેમનો ઉપયોગ ખાલી જગ્યા ક્ષેત્ર થાય છે? તો સહકારી ક્ષેત્રે થાય છે. કયા ક્ષેત્રે થાય છે ભાઈ? સહકારી ક્ષેત્રે જોવા મળે છે, બરાબર. ડોટ કોર્પોરેટિવ આવું થાય. ડોમેન નેમનો ઉપયોગ એ સહકારી ક્ષેત્રમાં વધારે જોવા મળે છે. અન્ય વ્યક્તિ હોવાનું સ્વાંગ કરવો કે અન્ય કોઈની વેબસાઇટ પોતાની અધિકૃત વેબસાઇટ તરીકે દર્શાવવાને ખાલી જગ્યા કહે છે? તો એને સ્પૂફિંગ કહેવામાં આવે, બરોબર, સ્પૂફિંગ કહેવામાં આવે છે, યાદ રાખજો, બરોબર, ઢોંગ કરવામાં આવે છે. કોપર પ્લસ ટીનથી બનતી મિશ્ર ધાતુનું નામ? તો એ ભાઈ મિશ્ર ધાતુનું નામ કાસુ છે. શું છે ભાઈ? કાસુ, બરોબર. કોપર પ્લસ ટીનથી બનતી જે મિશ્ર ધાતુ છે એનું નામ શું છે? કાસુ છે.
કરોડરજ્જુ ક્યાંથી ઉત્પન્ન થાય છે? તો ભાઈ કરોડરજ્જુ છે ને એ લંબમજ્જામાંથી ઉત્પન્ન થાય. ક્યાંથી ઉત્પન્ન થાય? લંબમજ્જામાંથી ઉત્પન્ન થાય છે. કરોડરજ્જુ ક્યાંથી ઉત્પન્ન થાય? લંબમજ્જામાંથી ઉત્પન્ન થાય છે. રુધિરનું દબાણ માપવા માટે તમે કયા સાધનનો ઉપયોગ કરશો? બેરોમીટર આપ્યું, થર્મોમીટર આપ્યું, સ્મિગ્મોમીટર આપ્યું અને નન પણ આપેલું છે. તો અહીંયા C option is a right answer. તમે સ્મિગ્મોમીટર, બરોબર, સ્મિગ્મો મેનો મીટર સ્મેગ્મોમેનોમીટરનો ઉપયોગ કરીને તમે રુધિરનું દબાણ, બરોબર, હૃદયમાં તો તમે માપી જ શકો છો હૃદયના ધબકારા સ્ટેથોસ્કોપ દ્વારા, પણ સ્મિગ્મો મેનોમીટર દ્વારા રુધિર રુધિરનું દબાણ પણ માપી શકાય છે. રાજાની પટ્ટીની વાત કરી, સ્વતંત્ર સેનાનીની વાત કરી, પછી કહેવતનો અર્થ આપો એવો વાત આવી ભાઈ, ઝાઝા હાથ રળિયામણા. ભાઈ ઝાઝા હાથ રળિયામણા આ કહેવત શું છે? તો સંપ અને સહકારથી થતા કામમાં ધારી સફળતા હંમેશા મળે મળે ને મળે, બરાબર. નાના ગામને જિલ્લાના માર્ગ સાથે જોડતા રોડને શું કહેવામાં આવે છે? ભાઈ નાનું ગામડું હોય, એ નાનું ગામડું જિલ્લાના માર્ગ સાથે જોડાય તો આ રોડને શું કહેવામાં આવે છે? તો એને એપ્રોચ રોડ કહેવામાં આવે છે, એપ્રોચ રોડ, બરાબર, યાદ રાખજો. બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો સુરત અને અમદાવાદ. કયો જિલ્લો છે ભાઈ? સુરત અને અમદાવાદ. બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો સુરત અને અમદાવાદ. દેશમાં સૌથી વધુ વાહનો ધરાવતું રાજ્ય કયું છે? તો દેશમાં સૌથી વધારે વાહનો ભાઈ ગુજરાતમાં જોવા મળે છે. દેશમાં સૌથી વધારે વાહનો ક્યાં જોવા મળે છે? ગુજરાતમાં જોવા મળે છે, યાદ રાખજો. નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિમાં છે? બરોબર, તો ભાઈ અહીંયા તમને આપેલું છે, નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિ છે? તો ઔદ્યોગિક અકસ્માત છે ને એ માનવ સર્જિત આપત્તિ છે. અહીંયા ભલે દાવાનળ ટીક કર્યું પણ મિત્રો એ સાચો જવાબ નથી, બરોબર. ઔદ્યોગિક અકસ્માત એ માનવ સર્જિત આપત્તિ કહી શકાય છે. નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ સંસાધનોનું સંરક્ષણ કરતી નથી? તો છાણિયા ખાતરનો વપરાશ આનો આવે, ટપક સિંચાઈ પદ્ધતિ આ પણ નો આવે, અને સી ઓપ્શન રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ કરવો. રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ કરવો એ સંસાધનોનું સંરક્ષણ કરતી નથી. પૃથ્વી ઉપર મીઠા પાણીનો જથ્થો કેટલા પ્રમાણમાં હોય છે? તો બે પોઈન્ટ સાત ટકાની આજુબાજુ પૃથ્વી ઉપર મીઠા પાણીનો જથ્થો. કયા પાણીના જથ્થાની વાત છે વાલા મિત્રો? મીઠા પાણીના જથ્થાની વાત છે. અને હા, ફરી ફરી વાર કહું, વીડિયો ગમે તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરતા રહો.
ઓણમ કયા રાજ્યનો લોકપ્રિય તહેવાર છે? તો ઓણમ છે ને એ કેરળનો લોકપ્રિય તહેવાર છે. બિહુ કયા રાજ્યનો લોકનૃત્ય કહેવાય છે? તો એ આસામ એટલે કે અસમનું લોકનૃત્ય છે બિહુ નૃત્ય. રાણકી વાવ એ કયા પ્રકારની વાવ છે? તો યાદ રાખજો વાલા મિત્રો, રાણકી વાવ છે ને એ જયા પ્રકારની વાવ છે. જયા આવે, ભદ્ર આવે, નંદા આવે, બરોબર, અને વિજયા આવે. તો અહીંયા રાણકી વાવ જયા પ્રકારની વાવ છે. નીચેનામાંથી કયા રાજા દ્વારા સુદર્શન તળાવમાંથી ખેતીની સિંચાઈ માટે નહેરો કઢાવાઈ હતી? તો અશોક દ્વારા ભાઈ, અશોક દ્વારા ખેતીની સિંચાઈ માટે નહેરો કઢાવાઈ હતી. સિંધુ લિપિમાં લખાયેલ દસ અક્ષરોવાળું સાઇનબોર્ડ ક્યાંથી મળી આવ્યું છે? તો સિંધુ લિપિમાં લખાયેલ દસ અક્ષરોવાળું સાઇનબોર્ડ ધોળાવીરામાંથી મળી આવેલું છે. ક્યાંથી મળી આવેલું છે ભાઈ? ધોળાવીરામાંથી મળી આવેલું છે, યાદ રાખજો. હડપ્પીય સભ્યતાનું સ્થળ દેશળ પર કઈ નદીના કિનારે આવેલું છે? દેશળ પર આવેલું ક્યાં છે? કચ્છડો બારે માસ દેશળ પર, બરાબર. મ મોરઈ, બરોબર, મોરઈ નદીના કાંઠે તે વસેલું હતું. ગુજરાતનો પ્રામાણિક ઇતિહાસ ક્યારથી શરૂ થાય છે? તો ગુજરાતનો પ્રામાણિક ઇતિહાસ મૌર્ય કાળથી શરૂ થાય છે. કયા કાળથી? મૌર્ય કાળથી શરૂ થાય છે. પેજની ચારેય બાજુથી મૂકવામાં આવતી જગ્યાને શું કહેવાય? તો પેજની ચારેય બાજુથી મૂકવામાં આવતી જગ્યાને માર્જિન્સ કહે છે. શું કહેવાય? માર્જિન કહેવામાં આવે છે. અવાજના એનોલોગ સ્વરૂપને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે, એને સાઉન્ડ કહેવાય. શું કહેવાય? સાઉન્ડ કહે છે. ખાલી જગ્યાને ઇન્ટરનેટના પિતા તરીકે ઓળખવામાં આવે છે, તો વિન્ટ સર્ફ, બરોબર, જેને સર્ફિંગ એવું તમે નામ પણ આપેલું હશે, વિન્ટ સર્ફ ને ભાઈ ઇન્ટરનેટના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ચાર્લ્સ બેબેજને કમ્પ્યુટરના પિતા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર, યાદ રાખજો. કર્કવૃત નીચેનામાંથી કયા રાજ્યમાંથી પસાર થતું નથી? તો ભાઈ જો છત્તીસગઢમાંથી પસાર થાય, ત્રિપુરામાંથી પસાર થાય, ઝારખંડમાંથી પસાર થાય, પણ ઉત્તર પ્રદેશમાંથી પસાર થતું નથી. એટલે નીચેનામાંથી કયું રાજ્ય એ કર્કવૃત પસાર થતું નથી એવું રાજ્ય છે? તો ઉત્તર પ્રદેશ અહીંયા સાચો જવાબ આવે. દેરાણી જેઠાણીના ગોખ, દેરાણી જેઠાણીના મંદિર આમ તો એમ કહેવાય, ગોખ એ કયા સ્થાપત્યમાં આવેલા છે? તો દેલવાડાના દેરા, જે રાજસ્થાન પર્વત, બરોબર, આબુ પર્વત ઉપર તમે આ જોયા હશે, આ દેલવાડાના દેરા રાજસ્થાન આબુ પર્વત ઉપર. નીચેનામાંથી કયા સ્થળનો યુનેસ્કોની વિશ્વ વિરાસત વિરાસત સ્થળની યાદીમાં સમાવેશ કરાયો છે? તો એલિફન્ટાની ગુફાઓનો કરાયો છે, કોણાર્કનું સૂર્ય મંદિરનો પણ કરાયો છે અને રાણકી વાવનો પણ કરવામાં આવેલો છે. આ બધાનો સમાવેશ યુનેસ્કો દ્વારા વિશ્વ વિરાસતના સ્થળોની યાદીમાં સમાવેશ થયેલો છે.
પ્રસિદ્ધ શિવની ત્રિમૂર્તિનું શિલ્પ નીચેનામાંથી કઈ ગુફામાંથી મળી આવ્યું? તો એલિફન્ટાની ગુફામાંથી મળી આવ્યું. કોઈ ગુફામાંથી? એલિફન્ટાની ગુફામાંથી મળી આવેલું છે. પ્રાચીન નગરી તક્ષશિલાનું ખોદકામ કોણે કર્યું? તો માર્શલ દ્વારા પ્રાચીન નગરી એવી તક્ષશિલાનું ખોદકામ કરવામાં આવ્યું હતું. ગૌતમ બુદ્ધની ગૃહત્યાગની ઘટના કયા નામથી ઓળખાય છે? તો એને મહાભિનિષ્ક્રમણ કહે છે. શું કહેવામાં આવે? મહાભિનિષ્ક્રમણ. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર કયા વંશની માહિતી પૂરી પાડે છે? તો એ મૌર્ય વંશની માહિતી પૂરી પાડે છે. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર મૌર્ય વંશની માહિતી પૂરી પાડે છે. ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો હતો? તો વિલિયમ બેન્ટિક. કોણ આવ્યો હતો? વિલિયમ બેન્ટિક. આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળામાં કયા વંશનું શાસન હતું? તો પાલ વંશનું શાસન હતું. કયા વંશનું શાસન હતું ભાઈ? પાલ વંશનું શાસન હતું. ડચ લોકો ક્યાંથી આવ્યા? તો હોલેન્ડમાંથી આવ્યા હતા ભાઈ. ક્યાંથી આવ્યા હતા? હોલેન્ડમાંથી આવ્યા હતા. રાજા રામમોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના ક્યારે કરી? તો ઈસવીસન અઢારસો ને અઠ્યાવીસમાં બ્રહ્મો સમાજની સ્થાપના કરી. ક્યારે કરી? ઈસવીસન અઢારસો ને અઠ્યાવીસમાં. ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા? તો ઇન્ડસ આવું બોલતા, બરાબર? ઇન્ડસ યાદ રાખજો. વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.